કીડીને કણ અને હાથીને મણ એ પૂરું પાડવાવાળો અખિલ બ્રહ્માંડનો માલિક જે પૂરું પાડે છે એ જ પાડે. ગરીબી પીછો છોડતી ના હોય, ખાવાના ફાંફા હોય અને એને આ ચિઠ્ઠી પરમાત્માને સોંપી હોય તો એ પરમાત્મા અવશ્ય એને જમવાનું તો આપે, આપે ને આપે જ. એટલા જ માટે તો કીધું છે કે ગરીબને ગમે ત્યાં ખાવાનું એનો સમય થાય એટલે રાતે મળી જાય, અને હાથીને ખાવા ઘણું બધું જોવે. એક પૂરો નાખીએ તો હાથીને કાંઈ ના થાય, કે એને એક પોટકો નાખે તો કાંઈ ના થાય. એમ હાથીને પણ પૂરેપૂરું ખાવાનું આપવાવાળો અખિલ બ્રહ્માંડનો માલિક પૂરું પાડી દે. એવી જ રીતે એટલા જ માટે તો કીધું છે કે કીડીને કણ અને હાથીને મણ પૂરું પાડવાવાળો પાડી દેશે. કહેવાય છે કે ભગવાન ભૂખ્યા ઉઠાડે છે, પણ એ ભૂખ્યા કોઈને ઊંઘાડતો નથી. એક વખત સૂર્યદેવ આ સૃષ્ટિ પર ઉગવા માટે નીકળ્યા ત્યારે પોતાની માતા, આપણી માતા અને એમના પત્ની, એમને કીધું કે તમે આ રોજ જઈને શું કરો છો? એ વખત આપણા પિતાદેવ ખૂબ જ સરસ મજાનો જવાબ આપે છે કે હું આ દરેકને પોતાનું ભરણ પોષણ કરવા માટે જાઉં છું અને કોઈને ભૂખ્યા સૂવા દેતો નથી. ત્યારે માતા કહે છે કે તમે કોઈને ભૂખ્યા સુવાડતા નથી? કે ના, હું સવારમાં ઉગી અને જ્યારે આથમું ત્યાં સુધી દરેકની ખબર લઈ અને દરેકને હું ભરણ પોષણ પૂરું પાડી અને પછી જ નીકળું છું. સૂર્યદેવની પત્નીને વિચાર આવ્યો કે હવે જો ખરેખર આ જમાડતા હોય તો મારે પણ જોવું છે. ત્યારે એમને પરીક્ષણ કર્યું. પરીક્ષણ એટલે કેવું? ભૂકો કાઢી નાખે એવું. એમને એક ડાબડી, એ ડાબડીની અંદર કીડી પૂરી દીધી અને ડાબડી વાખી અને ઉપર મૂકી દીધી. સૂર્યદેવ સંધ્યા સમયે આવે છે અને સૂર્યદેવના ઘરેથી તેમના પત્ની કહે છે કે દરેકને તમે જમાડી આવ્યા? કે હા. દરેકનું પોષણ પૂરું પાડ્યું? કે હા. ઠીક છે. ડાબડી લાવી અને ડાબડી ખોલે છે એટલે એ ડાબડીની અંદર જે ચાંદલો કરેલો હતો ને ચાંદલામાં ચોખો હતો એ ડાબડીમાં પડ્યો હતો અને એ ડાબડીમાં ચોખો કીડી પોતાનું પેટ ધીમે ધીમે ભરી લીધી. એ વખતે સૂર્યદેવની પત્ની કહે છે કે ધન છે, ધન છે તમારા અવતારને. મેં આ કીડીને એટલા માટે અંદર પૂરી હતી કે તમે આ કીડીને જમવાનું કેવી રીતે આપો છો અને ક્યાંથી નાખો છો, એટલે આ મારો વાલો ક્યાંથી નાખે ને ક્યાં જમાડે એ કોઈને ખબર ના પડે. એટલા જ માટે તો કીધું છે કે કીડીને કણ અને હાથીને મણ એ પૂરું પાડવાવાળો પાડે, પાડે ને પાડે જ. ઢગલો નાનો ને ધેંગણો મોટો, નાવિયણીમાં નવ જણા દાંડિયા રમે ત્રણ જણા કે મોકરા પડો ભાઈ મોકરા પડો. કામ કરે થોડું ને બતાવે મોટું.